ચીકોરીનો પાક પાતળો થતો હતો, મન મળતું નહીં. રવિભાઈને અમે મળ્યા.
હેલો, તમારા ખેતરમાં એક બે ક્યારામાં નોખીને ટ્રાય કરો, પછી મારી પાસે આવજો, મારે એના પૈસા જોઈતા નથી.
બરોબર
એને અમને ખાતર આપ્યું, બે ક્યારામાં નાખ્યું અને જોયું તો ઉત્પાદન મળ્યું. આ સાલ બધી એસી એસી વીઘામાં નાખી દીધું.
બરોબર
ખરેખર રવિભાઈએ જે કોન્સેપ્ટ આપ્યો એટલે અમે મબલક ઉત્પાદન કર્યું છે.
હકીકત છે, અમે ખોટું બોલતા નહીં, જે હે.
બરોબર
અમે કપાસમાં પછી નાખ્યું તો એમાં અમને રિઝલ્ટ સારું મળ્યું. એટલે આ સાલ અમે સાહસ કરી અને એસી વીઘા અમે જે ચીકુડી વાવી, એસી એસી વીઘામાં રવિભાઈના ત્યાંથી બે ટ્રકો અમે ખાતર ઉઠાવ્યું.
પણ કોઈએ હજી રિઝલ્ટ આપ્યું નહીં વર્ષોથી.
સમજી ગયો.
અને આજ આ તમારી જે કે એવી કંપની છે કે જે અસર કરી રહી છે, એ અમારા માટે બહુ ભાગ્યની વસ્તુ છે.
બરોબર, સમજી ગયો. સમજી
અમારો વ્યય થાય પૈસાનો. તમે મળ્યા ત્યારથી અમારી થોડી સમૃદ્ધિ આવી છે. તમારો ખૂબ ખૂબ આભાર.
તમારો ખૂબ
અમારું ઘર ભરાઈ જાય એટલે અમને સંતોષ છે.
ખરું ખરું, સો ટકા.
તમારો ખૂબ ખૂબ આભાર.
અને મજા મજા આવી ગઈ. આ સાલ લગભગ એસી લાખ થી પંચ્યાસી લાખ રૂપિયાની ચીકુડી થશે અમારે.
એ નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં આજે એક નવા વિસ્તારમાં આપણે આવે છીએ. આપણે જાણીશું કે ખેડૂત મિત્રે જે ભૂમિજાનું ખાતર આવે છે એ પોતાના કોફીના ચીકુડીના પાકમાં કેવી રીતે વપરાશ કર્યો અને તેમને કેવું રિઝલ્ટ મળ્યું. નમસ્કાર સાહેબ, તમે બંને ખેડૂત મિત્રો તમારો પરિચય આપજો ને.
નમસ્કાર, મારું નામ સુરેશભાઈ ચૌધરી, ગામ દઢિયાળ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. અમે સૌ પહેલાં ચીકોરીનો પાક પાતળો થતો હતો, ઉત્પાદન મળતું નહીં. એટલે રવિભાઈને અમે માણસા એક ભાઈ અમારા ગામમાં લાવ્યા હતા બે ભૂમિજાની, અને રવિભાઈને અમે મળ્યા એડ્રેસ લઈ, અને એમને અમને જે કન્સેપ્ટ આપ્યો કે આ રીતે કરો તો તમારું થળિયું છે એ ડબલ થઈ જાય, મૂળ ડબલ થઈ જાય.
બરોબર છે, બરોબર
તો અમે એ રીતે કર્યું એમના સલાહ મુજબ, તો અમને મબલક ઉત્પાદન મળ્યું આ સાલ.
બરોબર
એ હકીકત છે, અમે ખોટું બોલતા નહીં, જે હોય સત્ય.
બરોબર બરોબર બરોબર. એટલે પ્રકાશભાઈ, કે તમે આ વખતે જે ચીકુડીના પાકમાં ભૂમિજા ખાતરનો ઉપયોગ કર્યો, બરોબર, તો તમને જાણ ક્યાંથી થઈ કે ભૂમિજા ખાતર વાપરીએ આપણે?
અચ્છા, હમ પહેલો તો હું મારો પરિચય આપું. ગામ ચોટિયા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. મારું નામ ઠાકર પ્રકાશકુમાર ભીખાલાલ. છેલ્લા બે વર્ષ બે વર્ષથી અમે ચીકુડી ઉપર પ્રયત્ન કરતા હતા, બે ત્રણ વર્ષથી, કે ભાઈ કોઈક કરતા ઉત્પાદન વધારે મળે, પણ બધા અખતરા જ હતા. એટલે અમને આ દઢિયાળથી અમને સમાચાર મળ્યા કે ભાઈ એક રવિભાઈ કરીને છે ભૂમિજા ખાતરવાળા માણસામાં, અને એમનું અમે વાપર્યું તો ઉત્પાદન સારું મળ્યું છે, તમે પ્રયત્ન કરો અને એમને મળો. અમે માણસા ગયા, એમને મળ્યા. એમને તો પહેલાં અમને એક જ કહી દીધું, મારે વેપાર કરવાની જરૂર નથી, તમે પહેલું તમારા ખેતરમાં એક બે ક્યારામાં નોખીને ટ્રાય કરો, પછી મારી પાસે આવજો, મારે એના પૈસા જોઈતા નથી.
બરોબર
પહેલાં પહેલાં અમે બે કેરામાં નાખ્યું, અમને ઉત્પાદન મળ્યું, થોડું ઘણું પ્લસ મળ્યું.
બરોબર
અમે કપાસમાં પછી નાખ્યું તો એમાંય અમને રિઝલ્ટ સારું મળ્યું. એટલે આ સાલ અમે સાહસ કરી અને એંસી વીઘા અમે જે ચીકુડી વાવી, એંસી એંસી વીઘામાં રવિભાઈના ત્યાંથી બે ટ્રકો અમે ખાતર ઉઠાવ્યું. રવિભાઈ કી કોઈ ચિંતા કરો નહીં. મેં કીધું નહીં, <clears throat> અમે ખોટું નહીં બોલીએ, જે છે સત્ય બોલીશું. આમ અમે વીઘામાં ચાલીસ પચાસ મણ ઉત્પાદન લેતા હતા, પણ ખરેખર રવિભાઈ અમને સલાહ આપી અને કુદરત અમારી ફેવરમાં આ વખતે ભાવ પણ વધારે છે. અને ખરેખર આ તમે આ વિડીયો સાહેબ ફેરવો તમે ગોળ, આ વખતે વીઘામાંથી એંસીથી સો મણનું ઉત્પાદન અમે લઈશું.
બરોબર.
બરાબર છે.
એટલે પ્રકાશભાઈ
દર વર્ષે પચાસ હજાર સાઠ હજાર મળતા હતા વીઘાના.
સમજી ગયો
આ વખતે ખરેખર અમે રવિભાઈ તમને ગલત નહીં કહીએ, આ વખતે એક લાખ રૂપિયા અમે વીઘામાંથી અમને મળશે.
સો ટકા.
સમજો.
ખેડૂત મિત્રો, આપણે તમે ભૂમિજાના યુટ્યુબ ચેનલ પર ઘણા બટાકાના, મગફળીના, કપાસના, ચીકુરીના અને આંબાના તમે વિડીયો જોયા હશે અને પ્રથમવાર તમે આ વિડીયો તમે જોશો ચીકુરીનો, કે જેનો વપરાશ કોફીમાં થતો હોય છે. આપણે ખેડૂતો જોડે સમજીશું કે આનો વપરાશ તમે સમજાવજો ખેડૂત મિત્રોને, શું થતું હશે પ્રોસેસ આગળની.
સુરેશભાઈ સમજાવશે વિગતે.
આમાં સાહેબ આનું કટિંગ કરવું પડે, પછી સુકાય એટલે આની બેગો ભરાય.
બરોબર બરોબર.
બેગો ભરી અને આનું મદ્રાસ ટ્રાન્સપોર્ટેશન થાય. અહીંયા નડિયાદ મદ્રાસે જાય, બીજા ઘણા વેપારો હોવાના.
મદ્રાસ જશે એમ. બરોબર,
અમારા મદ્રાસ સાથે કંપની સાથે કોલોબરેશન છે.
ઓકે.
હા,
તો મુખ્યત્વે આનો ઉપયોગ શામાં થાય છે એમ મને સમજાવો.
જો પહેલા તો કહું, ભાવ આપણા હાથમાં નથી પણ ઉત્પાદન આપણા હાથમાં છે. અને ખરેખર રવિભાઈએ જે કોન્સેપ્ટ આપ્યો એટલે અમે મબલક ઉત્પાદન કર્યું છે અને કુદરતની ફેવર એવી કે આ વખત ભાવ પણ મળ્યો છે.
સમજી ગયો. બરોબર, સમજી ગયો.
આ વસ્તુને લોકો કોફી કહે છે, લોકોને ખ્યાલ નથી, પણ આ વસ્તુ વવાય, ઓને કોઈ ઢોર ના ખાય, ચોર ના ખાય, કોઈ બગાડ થતો નથી, કોઈ દવા લાગતી નથી.
બરોબર બરોબર બરોબર,
તમે વાવો તો બહુ ઉત્તમ છે.
સમજી ગયો.
અને બધાને એ કહીએ છીએ છાણિયું ખાતર નાખશો નહીં, નહીં તો એટલું નિંદામણ થશે. અમે દર વર્ષે ત્રણ ત્રણ લાખ ચાર લાખનું નિંદામણની મજૂરી ચૂકવતા હતા, પણ આ રવિભાઈએ ખરેખર અમને જે આ વસ્તુ આપી, આ સાલ અમારે નિંદામણ બિલકુલ નેવર. આ તમે જોઈ શકો છો, નિંદામણ છે જ નહીં.
બરોબર
એટલે ખરેખર આ ખાતર વાપરીને તમે કામકાજ કરશો તો બેસ્ટ રિઝલ્ટ મળવાનું છે.
બરોબર
અને ખોટું શું કામ બોલવાનું? અમે પોતે ખેડૂત છીએ, કોઈ ખેડૂત છેતરાવાનું નહીં. પહેલાં તમારા ખેતરમાં થોડો ટ્રાય કરજો, અમે તો ગેરંટી આલીએ છીએ.
બરોબર
આ રહ્યું ગામ, તમારા ફાર્મમાં ચીકુડી માટેની માહિતી જોઈતી હોય તો સુરેશભાઈ ચૌધરી એ મળશે અમારા ફાર્મમાં. આ ફાર્મ એ હેન્ડલ કરે છે પચાસ વીઘાનું, એમાં ચાલીસ વીઘા ચીકુડી. હું બીજું ફાર્મ હેન્ડલ કરું છું સવાલા, તો એ ચાલીસ વીઘા ચીકુડી છે. તો તમારે ગમે ત્યારે મળવા આવવું હોય તો ઉદલપુર ગામની ચાર રસ્તાની બાજુમાં આરોગ્ય કેન્દ્રની પાછળ જ આપણું ફાર્મ છે. તમે ગમે ત્યારે આવી શકો છો, આ સાલ આવતી સાલ તો ગમે ત્યારે તમે પધારો, અમે તમને ચીકુડીની માહિતી આપીશું.
બરોબર
ફાર્મનું નામ છે ખોડલ ફાર્મ.
બરોબર. તો સુરેશભાઈ, આપણે એક વીઘે કેટલી બેગ ભૂમિજા વાપરી તો આપણે?
એક વીઘામાં લગભગ દસ બેગ વાપરી છે.
એપ્રોક્સ તમે દસ બેગ ભૂમિજા ખાતર વાપર્યું.
હા,
તો તમે આમાં એવું કમ્પેરિઝન કર્યું ખરા કે જેમાં છોણિયું ખાતર એક બાજુ નાખ્યું હોય અને બીજી બાજુ ભૂમિજા નાખ્યું હોય તો શું ડિફરન્સ તમને લાગે હોય? તો ફાર્મમાં આપણે ચેક કર્યું હતું ખરા આપણે?
આપણે ગઈ સાલે ચેકિંગ કર્યું હતું.
બરોબર
ગઈ સાલ તમારા બે પાડિયામાં વાવ્યું હતું, એમાં અમને ઉત્પાદન વધારે મળ્યું.
બરોબર
પછી એના પછીની સાલમાં આખો વીઘામાં નાખ્યું કે જેમાં બિલકુલ ચીકુડી થતી જ નથી.
બરોબર
પણ આ સાલ પછી ટ્રાય કર્યો કે ભાઈ તમારું જ ખાતર નાખો. પહેલી ચાર બેગ નાખી, પાણી સાથે પલાળી પલાળીને ચાર બેગ નાખી બેરલમાં, તો એમાંથી અમને દર સાલ ત્રીસ મણ ચીકુડી નીકળતી હતી.
બરોબર બરોબર બરોબર.
આ સાલ એમાંની સિત્તેર થી એસી મણનો આઈડિયા છે અમારો.
ઓકે, એ કયું ગામ છે આપણું?
અને એ જે તમે જોઈ રહ્યા છો ઉદલપુરમાં, હા ઉદલપુરમાં, એ તમને આગળ વિડીયોમાં બતાવું, જોઈ લો આ એક ક્યારાનું ઉત્પાદન.
અહીંયા જ આપણે ટ્રાય મેં કર્યો હતો. બરોબર, સમજી ગયો. કે જે ખેડૂત મિત્રો, પ્રકાશભાઈએ સુરેશભાઈ એવો ખતરો કર્યો કે એકથી બે પારામાં ખાલી ભૂમિજા ખાતર જ વાપરેલું એમને, અને બીજામાં નહોતું વાપર્યું, કે છોણિયું ખાતર વાપર્યું હતું.
હા
તો એની કમ્પેરમાં ભૂમિજા રિઝલ્ટ કેવું મળ્યું એ આપણે વિડીયો માધ્યમથી સમજીશું અને જોઈશું. બરોબર પ્રકાશભાઈ? તો ખાલી બતાવજો અમને કઈ જગ્યાએ એવું હતું, તો આપણે વિડીયો માધ્યમથી ખેડૂત મિત્રને બતાવીશું.
બરાબર બરાબર, ચોક્કસ એક ક્યારાનું ઉત્પાદન બતાવી દઉં કેમેરા.
બરોબર,
હા, અને આ ઉત્પાદન એક જ ક્યારાનું છે, એકસો દસ મણનું ઉત્પાદન છે આની અંદર.
ઓકે, બરોબર, જો ઓકે, એકસો દસ મણનું.
હા, એકસો દસ મણ. આ પહેલું જ ખેતર કાઢીએ છીએ આજે, ચૌત્રી ચૈત્રી નવરાત્રીનું મુહૂર્ત કર્યું છે.
બરોબર બરોબર, મુહૂર્ત છે, બરોબર, ચૈત્રી નવરાત્રીની શરૂઆત થઈ.
હા, અને સવારે હા, અને આ કટિંગ કર્યું એ તમને કટિંગ બતાવીએ, એવડા બે બે ત્રણ ઇંચના પીસ કરી દેવાના, બરાબર?
બરોબર
પણ ત્રણ ઇંચના પીસ કરી અને કટ્ટા ભરી દેવાના, વેપારી અહીં લઈ જશે.
બરોબર
મુક્ત માર્કેટ છે, તમારી ઈચ્છા ભાવ હોય એ વેચો, નહીં તો ઘરમાં ભરી દો.
બરોબર.
અમે આ વખત વેચવાના નથી, હજુ અમને ત્રણ હજારનો અઠ્યાવીસો નો ભાવ છે, પણ અમારે ચાર હજાર લેવાના છે. સાતમા
મણે આપણને ત્રણ હજાર નો ભાવ આજે માર્કેટ ખરું
ત્રણ
મળે ને એકસઠ
હોય
નહીં, મળે નહીં,
કિલો,
તો
એ મણનો હજાર રૂપિયા.
એકસઠ કિલો.
મણે હજાર રૂપિયા, મણે હજાર રૂપિયાનું માર્કેટ છે અત્યારે આપણું.
હા, મળે હજાર રૂપિયા. હા, પણ અમારે બારસો થી પંદરસો લેવાના છે, બરાબર
સમજી ગયો. એટલે ખેડૂત મિત્રો, જે રીતે આપણે જોઈએ છે કે ભૂમિજા ખાતર બીજા પાકમાં આપણે વાપરતા જોઈએ છે, પણ આ વિસનગરનો વિસ્તાર છે કે જે દઢિયાળ ગામ છે કે ઉદલપુર જે વિસ્તાર છે, ત્યાં આ ખેડૂત મિત્રો અનોખી ખેતી કરી રહ્યા છે. એમ કે આ ખેતી વિશે કોઈ પણ ખેડૂતોને જાણકારી નથી, પણ બીજા કોઈ પણ ખેડૂતોને જોવાની જાણકારી જોશે તો પ્રકાશભાઈ અને સુરેશભાઈ આની જાણકારી આપશે.
નથી
એના કારણે એમણે આપણને બહુ સરસ માહિતી આપી કે ભાઈ અમને ગયા વર્ષે વીઘા દીઠ પચાસ હજારથી સાડી હજાર ઉત્પાદન મળતું હતું અને આ વર્ષે એમને એક લાખ રૂપિયાનો વીઘો મળશે. એટલે ખેડૂત મિત્રો, તમારે પણ જો આવી ખેતી કરવી હોય અને ઉન્નત થવું હોય તો પ્રકાશભાઈ સુરેશભાઈનો તમે સંપર્ક કરજો. આગળ માહિતી એના વેચાણ માટેનું, એના બિયારણ માટે પણ તમને માહિતી આપશે
કરજો, ચોક્કસ અમે માહિતી આપીશું. મારો મોબાઈલ નંબર એકાણું જીરો સાઠ એકત્રીસ ત્રણ એકસઠ. કોઈ ચીકુડીની માહિતી જોઈતી હોય યા ભૂમિજા ખાતર માટેની માહિતી જોઈતી હોય તો અહીંયા ઉદલપુર ફાર્મમાં મને મળવું.
હું સુરેશભાઈ ચૌધરી, ગામ દઢિયાળ. મારો મોબાઈલ નંબર સત્તાણું બે સાડત્રીસ બાર એક ચોપન. ચીકુરી વિશે કોઈ માહિતી જોઈતી હોય તો હું મદદ કરીશ.
તો એ મળશે.
આ જે કોફી બને છે ને, એ કોફીની અંદર લગભગ સિત્તેર ટકા આ વસ્તુ યુઝ યુઝ થાય છે અને આનું કોફી જ કહેવામાં આવે છે. આપણે અહીંયા ચીકોડી કહીએ છીએ, પણ આ કોફીનું ઉત્પાદન છે, કોફી જ કહેવાય આને.
બરોબર
એટલે લગભગ તમને કહું સિત્તેર ટકા માલ કોફીમાં જાય છે અને બધો એક્સપોર્ટ થાય છે.
બરોબર
સારામાં સારા પૈસા મળે છે. એ અમને લાઈન મળશે, અમારી પાસે સારા વેપારીઓ છે, અમે તમને કોન્ટેક્ટ કરાવીશું, બિયારણ પણ આપશી. અને બિયારણ ઇન્ડિયામાંથી નથી મળતું, ફ્રાન્સથી બિયારણ આવે છે. એટલે તમારે વાવવાની હોય તો નવરાત્રિ પહેલાં પહેલાં અમારો કોન્ટેક્ટ કરી દેવાનો. અમને તમે યોગ્ય સલાહ આપીશું, યોગ્ય માર્ગદર્શન આપીશું. ખેડૂત સુખી થશે તો દેશ સુખી થશે, બરાબર?
ખરું
પછી આગળ વિડીયો જોઈએ આપણે.
ખરું. તમે અલગ અલગ ખેતી જોઈ હશે, પણ સર્વપ્રથમ વાર તમે લગભગ આ ખેતી જોઈ રહ્યા છો. ખેડૂત મિત્રો, આપણે જોઈશું કે ચીકુરી જો અહીંયા આપણા વિસ્તારમાં એને ચીકુરી કહેવાય. અમે ઉભા છે વિસનગરના ઉદલપુર ગામમાં, બરોબર, કે જે ચીકુરી મૂળા જેવી થતી હોય છે અને એની અંદર નીચે મૂળા જેવું થતું હોય છે ને એ વપરાય છે કોફીની અંદર. તમને કોઈને પણ આ વસ્તુ ખબર હશે નહીં.
આ
ભાઈ, તમે કેટલા વર્ષથી ચીકુરીનો પાક કરી રહ્યા છો એમ?
સુરેશભાઈને બહુ બહોળો અનુભવ છે, છેલ્લા દસ બાર વર્ષથી ચીકુડી કરી રહ્યા છે અને ચાર વર્ષથી હું એમના સાથે સંકળાયેલો છું.
સુરેશભાઈ પોતે કરી રહ્યા છે, બરોબર છે, જોડાયેલા છો, બરોબર છે,
હા, મારું તો કામકાજ વોટરમેલનનું હતું, પણ ચીકુડી બહુ મસ્ત છે, સુરેશભાઈએ મને કીધું.
ઓકે, બરોબર
અને છેલ્લા ત્રણ વર્ષથી અમે આ ચીકુડીનું કામકાજ કરીએ છીએ. પણ જે પહેલાં બે વર્ષમાં અમે બધા માહિતીઓ જ લેતા હતા અને અખતરા કર્યા જતા હતા, પણ એવું યોગ્ય ઉત્પાદન મળતું નહોતું.
બરોબર બરોબર બરોબર
પણ તમને છેલ્લા બે વર્ષથી ભૂમિજાનો પ્રયત્ન કર્યો, તમે અમને ખાતર આપ્યું, બે ક્યારામાં નાખ્યું અને જોયું તો ઉત્પાદન મળ્યું.
બરોબર
આ સાલ બધી એસી એસી વીઘામાં નાખી દીધું અને ખરેખર ઉત્પાદન મળ્યું.
બરોબર.
તમને હું તમે કોઈ છોડ એ છોડ બતાવું.
બતાવો તમે પહેલે પ્રકાશભાઈ, તમે જે વાત કરી રહ્યા છો તો ખેડૂત મિત્રો રૂબરૂ બતાવો કે કેવી રીતે થતું હોય છે એમ.
હા હા,
તો કોઈ પણ છોડ તમે ઉખાડજો આમાંથી અને ખેડૂત મિત્રોને બતાવજો કે કેવું ચીકુડીનો પાક થતો હોય છે.
જો હમ જો તમે હું ગમે ત્યાં છોડ તમે કહો એ ઉઠાવું, તમને તોડી આપું.
ગમે તે ઉઠાવો તમે.
જુઓ એ
ખેડૂત મિત્રો, આ કોઈ મૂળો નથી, આ આના આપણા આ વિસ્તારમાં ચીકુડી કહેવાય છે. આનું સાઉથ બાજુ તમે ખાલી એપ્રોક્સ સુરેશભાઈ ભાવ કહેજો ને, એપ્રોક્સ ખાલી ભાવ કહો આનો, તો શું ભાવ હોય છે મળે સુક્યા પછી?
આનો ભાવ મળે નથી હોતો, એકસઠ કિલોનો ભાવ હોય છે સાહેબ.
બરોબર છે,
એકસઠ કિલોની કિલોની બિલ્ટી ગણાય છે આની.
સમજી ગયો,
અને એકસઠ કિલોમાં સાત બજાર તૂટી જાય એકદમ, ભૂઈ જતું રહે તો સાતસો સુધી જઈ શકે અને ઉપરમાં અઠ્યાવીસો સુધી જે ગયું છે.
બરોબર, હા હા સમજી ગયો.
અત્યારે હાલ અઠ્યાવીસો રૂપિયા ભાવ થવાનો.
આનો એકસઠ કિલોનો અઠ્યાવીસો રૂપિયા ભાવ આનો આજનું માર્કેટ છે.
હા હા
તમને જાય કે તમે તો ઘણા વર્ષોથી સુરેશભાઈ કરી રહ્યા છો, બરોબર,
હા, વીસ વર્ષથી હું આ કરું છું. મારા ફાધર પણ આ જ કરતા.
બરોબર,
અને અમે મદ્રાસ ગાડીઓ ભરાવતા, બરાબર.
સમજી ગયો.
એટલે અમને આના ઉપર પૂરેપૂરો કમાન્ડ છે.
એટલે સુરેશભાઈ, તમને એમ પૂછું છું કે જે આપણે કોફી પીએ છે એ એ આ એમાં મિક્સ થાય છે આ વસ્તુ?
હા હા, કોફીની અંદર મિક્સ થાય છે.
બરોબર. એટલે ત્યાંના કંપની વાળા આના વસ્તુ ઉપયોગ કરતા હોય છે.
હા, કમ કંપનીઓવાળા લઈ જાય. અને
બરોબર. તો તમારા વિસ્તારમાં આ કેટલા વીઘામાં થતું હશે અંદાજિત?
અમારા વિસ્તારમાં તો એટલું બધું નથી થતું, બે ચાર ખેડૂતો વાવે.
બરોબર, ઓકે. તો આનું બિયારણ જોઈતું હોય તો તમે ક્યાંથી બિયારણ લાવો છો આનું વાવવા માટે?
આનું બીજા ઘણા બધા વેપારીઓ હોય, એમનો કોન્ટેક કરી અને અમને લાવી આપો.
બરોબર. આ આપણા અહીંથી મળતું હોય છે કે બહારથી લાવતા હોય છે?
એ લોકો બહારથી મંગાવે અને અમે
બરોબર છે. તો તમે
ફ્રાન્સથી
લઈએ.
ફ્રાન્સથી આ વસ્તુ, વિદેશથી બિયારણ ખેડૂત મિત્રો આવતું હોય છે, તો બિયારણનો ભાવ કેટલો હોય છે અંદાજિત આમ?
આમ સાત હજાર રૂપિયા હોય, કોઈક સમયે પોત્રીસો રૂપિયા હોય, કોઈક સમયે પિસ્તાલીસો રૂપિયા હોય, જેવું વર્ષ હા માર્કેટ ઉપર મળે.
એ માર્કેટ ઉપર ડિપેન્ડ કરતું હોય છે. તો સુરેશભાઈ, એક વીઘામાં કેટલું બિયારણ જોશે એમ અંદાજિત?
આમાં અઢીસો ગ્રામ અમે નાખીએ એક વીઘાની અંદર.
એક વીઘામાં તમે અઢીસો ગ્રામ બિયારણ આમાં વાપરો છો.
બરાબર.
તો આ વખતે તમે ભૂમિજા કેટલી બેગ વીઘે એક નાખી છે તમે
એક વીઘામાં દસ બેગ અમે નાખીએ.
ભૂમિજા ખાતર વાપર્યું?
હા,
તો સુરેશભાઈ, તમે ગયા વર્ષે નતું વાપર્યું, બધા પોતાના પાકમાં નતું વાપર્યું ભૂમિજા ખાતર, અને તમે આ વર્ષે ભૂમિજા ખાતર વાપર્યું, તો તમને શું ડિફરન્સ લાગ્યો?
બરાબર. એટલે નતો નતું નાખ્યું એમાં નાની નાની પૂંછડીઓ થતી અને એની સાઈઝ જે આટલી જાડાઈ વધી એ નથી વધી.
બરોબર છે, બરોબર છે,
હવે આ સાલ અનુભવ થયો કે આ વધી છે
બરોબર, બરોબર છે,
ભૂમિજા નાખ્યા પછી
ભૂમિજાના, તો અમને અનુભવ થયો કે ના બરાબર છે.
બરોબર. એટલે ખેડૂત મિત્રો, સુરેશભાઈ અને પ્રકાશભાઈ મુખ્યત્વે એ કહેવા માંગે છે કે જે આગલા વર્ષોમાં તે ચીકુરીનો પાક કરતા હતા તો એ એમની જે જે નીચેની સાઈઝ કહેવાય નાની અને પાતળી રહેતી હતી. આજે તમે સાઈઝ જુઓ, એક ફૂટનું આખું મોડા જેવી સાઈઝ છે ને ઉપર બી છે, એટલે આનું વજન સારામાં સારું એમને બેસશે.
પછી સાહેબ એક વાત પણ કહું તમને, બીજી ઘણી બધી કંપનીઓ અમારી જોડે આવી, અમને એમ પણ કીધું કે અમે અમારો અમારા ખર્ચે નાખીએ ખાતર અને અમે રિઝલ્ટ બનાવી આપીએ, મોટી જાડી તમને જાડો માલ બનાવી આપીએ.
હાજી સાહેબ. બરોબર, બરોબર, સમજી ગયો,
બધા અખતરા કરી કરીને જતા રહ્યા,
બધા.
સમજી ગયો,
પણ કોઈએ હજી રિઝલ્ટ આપ્યું નહીં વર્ષોથી.
સમજી ગયો, બરોબર,
અને આજ આ તમારી જે કે એવી કંપની છે કે જે અસર કરી રહી છે એ અમારા માટે બહુ ભાગ્યની વસ્તુ છે.
સમજી ગયો, સમજી ગયો. એ સુરેશભાઈ જે વાત કરી કે બીજી કંપની દ્વારા પણ એમને જોયું હતું, પણ જે ભૂમિજાનું એમને સોનિયું આપણે જે ઓર્ગેનિક ખાતર નાખ્યું છે, સોનિયું ખાતર બંધ કર્યું અને સારામાં સારું ઉત્પાદન એમને આજે મળ્યું. બીજું પ્રકાશ, તમે ખૂબ જ મહત્વની વાત તમે કહી રહ્યા હતા કે જે આપણને બધાને ખબર છે કે છોણિયું ખાતર આપણે નાખીએ છીએ
હા
હા
એટલે પુષ્કળ પ્રમાણમાં નિંદામણ થાય છે,
હા
હા
બરોબર, ફૂગનો અટેક થાય છે, જમીનમાં હીટ મારે છે, બરોબર.
હા હા હા.
તો એની એની સાથે આપણે હર્બીસાઇડ મારવું પડે છે, આપણે મજૂરો લગાવવા પડતા છે, તો આપણે ખેતીમાં એનો ખર્ચ વધતો જાય છે, બરોબર.
હા હા હા
તો એની સામે તમે ભૂમિજાનો અનુભવ તમને કેવો લાગ્યો એમ તમે સમજાવજો.
જો છાણિયું ખાતર નાખીએ તો વીઘામાં ઓછામાં ઓછા ચાર ટોલો નાખવો પડે, બરાબર છે.
સમજી ગયો.
આજે ભાવ બે હજાર રૂપિયા છે, એટલે આઠ હજાર રૂપિયા તો ઓલરેડી થઈ ગયા.
હા, ખર્ચ થઈ જાય.
આઠ હજાર થતાં એ આપણને તકલીફ નથી, પણ આઠ હજાર નોખતો એક તો મિથેન ગેસ છોડે કાચું ખાતર, બરાબર છે.
હાજી,
એટલે એના લીધે જર્મિનેશન મળતું નહોતું, અડધી ચીકુડી અમારી ઉગતી હતી.
સમજી ગયો, સમજી ગયો,
પછી નંબર બે, નિંદામણ અમે વીઘામાં ચાર હજાર રૂપિયા મજૂરી નિંદામણની આપતા હતા, પણ આ સાલ કુદરતની દયાથી ભાવ વધારે મળ્યો, ભૂમિજાની કમાલ થઈ, બરાબર છે.
મજૂરી આપતા હતા. ખરું,
પ્લસ નિંદામણનો અમારો ખર્ચો બિલકુલ બંધ થઈ ગયો.
સમજી ગયો.
એક જ વાર નિંદામણ કરાવ્યું છે, કોઈ વાર કરવું પડ્યું નહીં. જ્યારે દર સાલ અમે ત્રણ થી ચાર વાર નિંદામણ કરતા, છ થી સાત હજાર રૂપિયા નિંદામણની મજૂરી થતી અમારે.
આપતા હતા.
પણ આ સાલ કુદરતની દયાથી એ પણ અમારા ફેવરમાં છે, કારણ કે ભૂમિજા નાખ્યું તો ઉગારો બિલકુલ ઉગ્યો નહીં.
ભૂમિજા સમજી ગયો.
અને તમે જે મેથડ વાપરી છે, જે બેક્ટેરિયા ડેવલપ કર્યા છે અને ઓર્ગેનિક છે, ઓની અંદર અમે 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 મૂળા વાયા હતા, એનો મૂળાનો ટેસ્ટ જ આખો અલગ હતો, બરાબર.
ઓર્ગેનિક છે, કેમિકલ કોઈ નથી. સમજી ગયો, સમજી ગયો.
બીજું બધું અંદર ટામેટા ને એવું બધું નાખેલું છે, બહુ મજા આવે છે. અને ઓર્ગેનિક સો સો ટકા, કોઈ પેસ્ટિસાઇડ આમાં છે નહીં, બિલકુલ નહીં, કોઈ દવાનો છંટકાવ નહીં, ઓનલી ભૂમિજા.
સહી, બરોબર બરોબર, ખરું.
એનો કમાલ છે,
એટલે ખેડૂત મિત્રો, જે પ્રકાશભાઈ સુરેશભાઈ આપણને વાત કરી છે, તો મુખ્યત્વે તમને સમજાવી દઉં કે ભૂમિજા જે ખાતર આવતું હોય છે એમાં micronutrients, organic carbon, organic matter અને વિવિધ પ્રકારના બેક્ટેરિયા આપણે આમાં એડ કરીએ છીએ, જેથી જમીનની ફળદ્રુપતા વધતી જશે. ખેડૂત મિત્રો, આપણી જમીનની ફળદ્રુપતા વધતી જશે અને જમીનનું કાર્બન વધશે એટલે આપણું ઉત્પાદન વધશે જ, અને જે રોગ જીવાતનો અટેક થતો હોય છે એ પણ ઓછો થશે. પ્રકાશભાઈ જે વાત કરી કે નિંદામણની, આજે બધી જ જગ્યાએ નિંદામણનો પુષ્કળ પ્રશ્ન છે જ આપણે બધી જગ્યાએ, કારણ કે હર્બિસાઇડના હેવી આપણે ડોઝ લઈને તો પણ નિંદામણ આપણે જતું નથી. આજે દિવસે ને દિવસે લેબર મોંઘું થતું જાય છે, લેબર મળતું પણ નથી, તો એ સમયે ખેતી કેવી રીતે આપણે કરવી? તો ભૂમિજા નાખવાથી અમને નિંદામણ એકદમ ઘટી ગયું છે. એનું કારણ છે કે જે ભૂમિજા ઓર્ગેનિક ખાતર છે એની અંદર હંડ્રેડ પર્સન્ટ કમ્પોસ્ટ કરેલું ખાતર જે આવતું હોય છે, એટલે રિઝલ્ટ તમને સીધું સીધું મળશે.
મળશે.
તો પ્રકાશભાઈ, સુરેશભાઈ, આપણો જે સારામાં સારો અનુભવ તમને થયો, તો અમારા વિડીયોના માધ્યમથી તમને ઘણા ખેડૂત મિત્રોના ફોન પણ આવશે, તો તેમને તમે સારા અભિપ્રાય કે ચીકુ વિશે માહિતી આપજો. લગભગ લગભગ આ વિસ્તારમાં થતું હોય છે. તમે જે વીઘે ગયા વર્ષે કેટલા હજારનું ઉત્પાદન થતા હતા એક વીઘે?
વીઘામાં ચાલીસ પચાસ હજાર બહુમાં બહુ.
બરોબર, બહુ ને બહુ.
છેલ્લા બે વર્ષ અમે અનુભવ કર્યા, કેટલે કંપનીઓનો ખાતર વાપર્યો, પણ એનાથી ઉત્પાદન કોઈ થોડું ઘણું વધે.
સમજી ગયું.
પણ ખરેખર પહેલા બે વર્ષ પહેલા તમે ભૂમિજા અમને ફ્રી ઓફ ચાર્જ આપ્યું હતું બે ક્યારામાં નાખવા માટે, એમાં અમને કમાલ દેખોણી.
હા, ક્યારે નાખવા માટે સમજી.
આ સાલ બધા એસી એસી વીઘામાં તમારું ભૂમિજા નાખ્યું બે ટ્રકો, અને આજે કમાલ તમને દેખાય છે.
બરોબર
અને ઉત્પાદન સો થી એકસો દસ મણ સુધીનું, એકસો વીસ મણ સુધીનું થશે.
થશે. પેલા થતું કેટલું પેલા વર્ષોમાં?
પચાસ મણ, મેક્સિમમ પચાસ મણ, બરાબર.
પચાસ મણથી પચાસ મણ, સમજી ગયું.
આ સાલ અમારું સો મણનું ઉત્પાદન થશે.
એટલે ખેડૂતો જોઈશું આપણે કે જે પચાસ મણનું ઉત્પાદન થતું હતું ત્યાં આપણે સો મણનું ઉત્પાદન પણ આપણે થતું હોય તો સારામાં સારું બેનિફિટ કહેવાય. બીજા ખેડૂત ખેડૂત મિત્રોને એ કહેવા માંગુ છું, બધામાં નહીં, તમારો એક વીઘા કે બે વીઘામાં તમે ટ્રાય કરો, તમને અનુકૂળ આવે તો પછી બધું તમારી ખેતીમાં તમે વાપરજો. જેમ પ્રકાશભાઈ સુરેશભાઈ એવું કર્યું હતું, પહેલા થોડા કપાસમાં અને એરંડાના પાકમાં વાપર્યું, થોડું ચીકુ ચીકુડીમાં વાપર્યું, સારા અનુભવ થયા, એના પછી એમને બધામાં વાપર્યું. તો પ્રકાશભાઈ સુરેશભાઈ, તમે આગલા પાકમાં વાપરશો પછી ભૂમિજા?
સાહેબ, પહેલા તો તમારો ખૂબ ખૂબ આભાર.
દર સાલ અમને સત્તર કર્યા.
અમને સત્તર કર્યા, નકર અમે હર સાલ મગતા ખેડીએ, ખાતર નાખીએ, મથીએ, પાણી પીએ, રાત દિવસ આના પાછળ શિયાળાની ટાઢોમાં પાણો કરીએ, અમારો વ્યય થાય પૈસાનો.
ખરું ખરું ખરું.
તમે મળ્યા ત્યારથી અમારી થોડી સમૃદ્ધિ આવી છે. તમારો ખૂબ ખૂબ આભાર.
તમારો ખૂબ ખૂબ આભાર.
એટલે ખેડૂત મિત્રો, તમારી મહેનત જ છે જે કે તમે આટલા વિસ્તારમાં પોતે ઉધેર જમીન રાખીને પોતાના મહેનતથી આજે ખેડૂત ખેતી છોડીને જઈ રહ્યો છે એમ, અને સામે તમે સારામાં સારું ઉદાહરણ તમે મૂકી રહ્યા છો કે ભાઈ ખેતીથી પણ ઉન્નતિ થઈ શકે છે એમ.
થઈ શકે, થઈ શકે, સો ટકા.
તમે સમજો કે એક એક બિઝનેસમેન પણ ત્રણ મહિનામાં આટલું ના કમાઈ શકે, અને તમે કેવું કે તમારા તમારા દ્વારા પચાસ સો બીજા લેબરને પણ સારી રોજગારી મળી રહી છે.
હા, આપીએ છીએ
તમે પણ એક સારામાં સારું કાર્ય કરી રહ્યા છો.
સાહેબ, અમારી ઉધેડ પણ નથી નીકળતી એવી ખેતી કરતા હતા તે, પણ હવે અમને ઉધેડની ચિંતા નહીં, અમારું ઘર ભરાઈ જાય
એવી ખેતી કર
ખરું ખરું, સો ટકા.
એટલે અમને સંતોષ છે. તમારો ખૂબ ખૂબ આભાર.
અને મજા મજા આવી ગઈ. આ સાલ લગભગ એસી લાખ થી પંચ્યાસી લાખ રૂપિયાની ચીકુડી થશે અમારે.
એ એ એ બદલે તમે નેક્સ્ટ ટાઈમ બીજું સારું વાપરજો, બીજી જમીન ઉધેર રાખજો અને તમારો વ્યવસાય વધારજો તેવી company
Thank you, thank you, thank you,
Thank you sir,
તરફથી તમને શુભેચ્છા છે.
thank you, thank you.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
thank you sir, thank you sir.
આભાર.